Audio Jungle.
પ્રથમ તિથિ મહોત્સવને રજત મૂર્તિ સ્થાપના. ઉત્તર ગુજરાતની જુવાળ પંથકના સોલંકી રાજપૂત કુળ જ્યાં વસેલ છે ને જે ભૂમિકાના સોલંકી રાજપૂત કુળના શૌર્યવંતા શૂરવીર સપૂત ગૌરક્ષકને ઝિંઝુવાડાથી અઠ્યાવીસ કિલોમીટરના નાના કચ્છની રણને મધ્યે જેમનું જગવિખ્યાત ધામ છે તેવા વીર વત્સરાજ દાદાની જન્મભૂમિ કાલરી, તાલુકો બેચરાજી, જિલ્લો મહેસાણાની પવિત્ર ભૂમિમાં આજ તારીખ ચાર ચાર બે હજાર પચીસના રોજ બે ધર્મના કિરણોનો ઉત્સવ રૂપે સંયોગ થયો ને બે ઉત્સવ ઉજવાઈ ગયા. વીર વાસણા દાદાનો પ્રાગટ્ય ઉત્સવ યજ્ઞના વિધિ વિધાન સાથે યોજાઈ ગયો. સમસ્ત નોગો દેસાઈ પરિવાર કાલરીમાં પ્રથમ તિથિ મહોત્સવને રજત મૂર્તિ સ્થાપના ઉત્સવ પરમ પૂજ્ય ભુવાજી શ્રી સ્વર્ગસ્થ મહાદેવભાઈ જયમલભાઈને પરમ પૂજ્ય ભુવાજી સ્વર્ગસ્થ મોતીભાઈ મહાદેવભાઈના વંશજ ભુવાજી શ્રી લાલભાઈ મોતીભાઈના પૂર્ણશાળી હસ્તે સ્થાપિત શ્રી સિકોતર માતાજી, શ્રી બાનેશ્વરી માતાજી, શ્રી ગોગા મહારાજ, શ્રી મેળલી માતાજી, શ્રી રૂપારેલ માતાજી અને શ્રી વાળીનાથ જોગીના મંદિર પ્રાંગણમાં આજે અતિ ભવ્ય રીતે પ્રથમ તિથિ મહોત્સવ તથા રજત મૂર્તિ સ્થાપના ઉત્સવ ઉજવાઈ ગયો. આ સમયે સમસ્ત કાલરી દેસાઈ નોગો પરિવારના દેસાઈ રમેશભાઈ મોતીભાઈ, ભુવાજી શ્રી હીરાભાઈ નાગજીભાઈ, દેસાઈ માલજીભાઈ ચુડાભાઈ, દેસાઈ ભગવાનભાઈ વિરમભાઈ, દેસાઈ દિનેશભાઈ મોતીભાઈ, દેસાઈ રમેશભાઈ મોતીભાઈ, દેસાઈ ભરતભાઈ મોતીભાઈ, રાયકા યશરાજ રમેશભાઈ, રાયકા પ્રીતભાઈ દિનેશભાઈ, છોટે ભુવાજી સહદેવભાઈ લાલભાઈ, શ્રી બંધુઓએ સમગ્ર તિથિ મહોત્સવનું સુંદર આયોજન કરેલ. યજ્ઞવિધિ પ્રખર પંડિત શ્રી શૈલેષભાઈ દવે મેમના, તાલુકો શંખેશ્વરના મુખારવિંદે સવારે નવથી સાંજના પાંચ વાગ્યા સુધી મંત્રોચ્ચાર સાથે પૂર્ણ થયેલ. દેસાઈ લાલજીભાઈ મોતીભાઈ શ્રી એ રમેન રાત્રે યોજાયેલ તેમાં શ્રી ગંગા ફુવાના સિકોતર દેલવાડા ભુવાજી પટેલ રાજેશકુમાર નટવરલાલ, શ્રી ગોગા મહારાજ ધામ ગમનપુરા દેસાઈ નારણભાઈ, શ્રી લાડુ જોગણી ધામ સણોદરડા ભુવાજી હીરાભાઈ અરજણભાઈ ને ચૌદ પરગણાના ભુવાજી શ્રી પધારેલ અને ભવ્ય રીતે રમેલનું આયોજન કરેલ. Bureau report, Patan news twenty four.
જય શિકોતરમાં.
જય શિકોતરમાં.
અચ્છા, આજે પ્રથમ તિથિ ઉત્સવ અને રજત મૂર્તિ સ્થાપના કરી, એ બાબતે તમે શું કહેવા માંગો છો?
હમ. હમ. એટલે આપણે જે પ્રથમ તિથિ અને રજત જે મૂર્તિ સ્થાપના કરી અને જે ઉત્સવ ઉજવવામાં આવ્યો છે એ ઉત્સવ હવે રમેલ કરવી એટલા માટે ફરજિયાત છે કે પાંચ વર્ષ સુધી અમારે રમેલ કરવી એવું આયોજન છે અને આ એક કરવઠું છે અને ચૌદે પરગણામાં તમામ ભુવાજીઓને નિમંત્રણ આપવાનું હોય છે અને તમામ ભુવાજીઓ અહીંયા આવે અને પોતાના માતાજી એમને પ્રસન્ન થાય અને એમને રતી રતી આશી આપે એટલે આ આની પ્રતિભા વધે, મૂર્તિની, માતાજીની, મંદિરોની અને તમામ ભક્તો આવે એમને બધાને સારા આશીર્વાદ મળે એવી જ અમારી બધાની ભાવના છે.
અચ્છા, આપ અમદાવાદ કયા એરિયામાં તમારું મંદિર છે?
અમદાવાદ ચાણક્યપુરી.
ચાણક્યપુરી. આપનું નામ?
ભુવાજી લાલાભાઈ મોતીભાઈ.
અચ્છા. ગામ?
કાલરી.
ઓકે, નમસ્કાર. આજે તમે જે રમેણ કરી એના વિશે શું કહેવા માંગો છો?
કર્યું છે સ્ટાર્ટ?
હું કાલરી ગામનો છું. અમે અમદાવાદ રહીએ છીએ. અમે માતાજીનો બહુ સરસ શિકોતરામાનું મંદિર બનાવ્યું અને સરસ ઉત્સવ કર્યો. બધા ચૌદ પરગણાના ભુવાજીને બોલાયા, એના આશીર્વચન લીધા અને અમે રમેલ કરી માતાજીની અને બધાને ધામધૂમથી આશીર્વાદ લીધા બહુ સરસ રીતે. અને એ લોકો આશીર્વાદ આપી અને ધીરે ધીરે નીકળતા રહ્યા બધા ધામથી અને માતાજીનો સરસ અવસર કર્યો.
ઓકે.